સરકારી નોકરીનું સ્વપ્ન જોતા હજારો ઉમેદવારો માટે સારા સમાચાર. જીપીએસસીની વિવિધ 18 સંવર્ગની પ્રિલિમ પરીક્ષા ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલમાં તબક્કાવાર યોજાશે. જીપીએસસીએ જાહેર કરેલા શેડ્યુલ મુજબ વહીવટી અને સચિવાલય સેવાઓમાં રહસ્ય સચિવ ક્લાસ 2, મદદનીશ વહીવટી અધિકારી ક્લાસ 2 જેવા પદો માટે પરીક્ષા લેવામાં આવશે. જ્યારે ટેકનિકલ અને વિશેષ સેવાઓ હેઠળ એમઆઈએસ મેનેજર ક્લાસ 1 અને 2, પશુ ચિકિત્સા અધિકારી ક્લાસ 2, મુખ્ય વૈજ્ઞાનિક અધિકારી જેવા પદો માટે પ્રિલિમ પરીક્ષા યોજાશે. શિક્ષણ અને અન્ય સેવાઓમાં ગુજરાત શિક્ષણ સેવા નિયામક ગ્રંથપાલ, નાયબ માહિતી નિયામક તેમજ મદદનીશ ઉદ્યોગ કમિશનર માટે પ્રાથમિક કસોટી યોજાશે. આ સિવાય ગુજરાત મત્સ્ય ઉદ્યોગ સેવા અને સામાન્ય રાજ્ય સેવામાં વહીવટી અધિકારી ક્લાસ 2 માટેની પરીક્ષા યોજાશે. સરકારી નોકરીનું સ્વપ્ન જોતા હજારો ઉમેદવારો માટે સારા સમાચાર. જીપીએસસીની વિવિધ 18 સંવર્ગની પ્રિલિમ પરીક્ષા ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલમાં તબક્કાવાર યોજાશે.